જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને હવાર હવારમાં જો આપણે આ વાહિંદાનું કામ, પાવાનું બધું ચાલે છે. જેની પપ્પાને ટ્રોલી ભરીને જવાનું નાખવાની, મારે વધેલી વાળવાનું.
ટ્રોલી નાખવા જઈને ઓલો પણ ગારો છે ને, ના આખી ઊંધી પડી જાય.
તો કંટ્રોલ તોય તમે ટુ વ્હીલ નાખો ને એટલે કંટ્રોલ રહે હાથમાં.
કંટ્રોલ શું રહે, આમ થઈ જાય.
ને હું તો ટ્રોલી લઈને ગઈ હોય તો આખી આમ આમ થાય, કારણ કે ભીનું છે કે નહીં એટલા માટે. તો અત્યારે જો આપણે ગાયોને ખાણ, પાણી પીવાનું બધું થઈ ગયું છે. હવે વળાઈ જાય ને તો પછી આપણે એને નિરણ કરી દઈએ કા?
તો આગળ ઉમા હેઠું નાખ. રહેવા દે ઉમા.
સુરભી હેઠું નાખો, ઉમા હેઠું નાખ દે.
નહીં, એક સુરભીએ તે એકવાર મને ફોન મહેનત કરાવી છે ધર્મ.
બધા હવે રાહ જોવે છે ખાવાની. ખાણ ખાઈ લીધા છે, પાણી પી લીધા છે. ઉમાની એક આસળ કેમ આમ થઈ ગયો નરેશ? તો આગલો.
વાહેલો. ના ના, એવો જ છે ને.
મોટો છે.
ગયા વેતરની ઓલા વેતર વિયાણી હતી ત્યારે ખબર કવડો આખલો છો થઈ?
હા.
આપણે છૂટા રાખતા ત્યારે. એને એ રીતનું ઓલું જ છે.
આવો છે એવી રીતનું. નકર આપણે શિવાનીને બે આસળનું દૂધ પીવડાવી છે, પણ એમને આવ ભરાય ને ત્યારે એ આસળ, એક આસળ બહુ જ તે ઓલો થઈ જાય મોટો. ત્રણ આસળ મીડિયમ છે. તો આવું કંઈક છે અત્યારે. અત્યારમાં જો અહીંયા બધું વાળી નાખ્યું છે અને કબૂતરા અત્યારમાં આવ્યા હતા. એટલી સણ સણી ગયા છે, થોડીક બાકી રહી ગઈ છે, ત્યાં ઉડી ગયા. ઓલા ઢાળિયામાં તે ત્યાં તો વાહિંદાનું કામ થઈ ગયું, બસ એટલું જ બાકી છે. ને જો હજી ઉડે, હજી થોડીક સાણ બાકી છે ને તો આવશે આગળ. હા, આપણે હું હલણ સલણનું ફળિયામાં કામ હોય ને એટલે ઘડીએ ઘડીએ ઉડી જાય. અત્યારે રોજ સવારમાં મસ્ત ઠંડુ વાતાવરણ હોય, પણ આ સમધાર વાતાવરણ છે અને ધુમ્મસ ભર્યું વાતાવરણ છે, એકદમ ઝાખું ઝાખું વાતાવરણ છે. કાં આજ કંઈક અલગ જ લાગે ને વાતાવરણ, જેમ આપણે કેમ મેઘરવું આવ્યો હોય ને એવું વાતાવરણ હોય, એવું વાતાવરણ થઈ ગયું છે. તો હાલો, અત્યારમાં જે બાકી છે એ કરી નાખી વાહિંદા પાણી, અને હજી જેની યશવીને તૈયાર કરવાની બાકી છે. નાસ્તો પૂર્વા તૈયાર થઈ છે યુનિફોર્મ પહેરીને. જેની એનું ટી શર્ટ ને પૂર્વાને યશવીનું પેન્ટ પહેરાવીને અત્યારમાં તૈયાર કરી દીધી છે. હું પહેર્યું પૂર્વા? હે પૂર્વા? નિશાળે જાવું? હે બોલો. તમે બે બેનું કઈએ તૈયાર થાવ, નાઈ આવો ને પછી ડાયરેક્ટ યુનિફોર્મ પહેરી લેજો. હું આગળ આવું, માથા ઓળ દઉં. હો.
મારું લાલ ટી શર્ટ ગોતવાનું.
કબાટમાં છે, લઈ લે. એ પૂર્વા, તાર જવાનું છે? ક્યાં જવાનું છે? હે, ક્યાં? બોલ તો ખરી, નકર નહીં લઈ જાય તું. જેની નિશાળે જવાનું છે? કોની હારે?
આપણે રવિવાર વાલી મીટિંગમાં જાહું હો.
રવિવારે. પછી આ I card કોનું પહેર લીધું?
માસી.
હે, અશ્વિનો? ઈ નો પહેરાય. તો હવાર હવારમાં આવું કાંઈક છે. એને બેનું બે બેનું વહેલી ઊભી થાય અને પૂર્વાને યુનિફોર્મ પહેરાવીને તૈયાર કરી દીધી. પૂર્વાએ યશવીનો I card હોતે પહેરી લીધો, કઈ નક્કી નહીં આપે કે ન આપે. તમે જોયું કઈ પૂર્વાએ હું પહેર્યું એમ? હે?
હું એ નિશાળે જાવ એમ. એને આપણે ઓલું પહેરાવ્યું ને ડ્રેસ, તો એ લોકો ખાટલા આવીને આમ મને બધું જોવે કે શું કરે.
એને હરખ થાય છે, પૂર્વાને ઘણો હરખ થાય છે, પણ હજી વાર લાગશે ભણવા જવાની. ગાયોનું બધું કામ થાય અને ગાયો મસ્ત મજાની બધી શાંતિથી બેહી ગઈ છે અને હવે આપણે જઈશી આઘું ખેતર છે ત્યાં માંડવી જોવા માટે અને તાર ખોટા હરખા કરવા માટે.
લવારી.
લવારીઓ છે નામ ખેતરનું નામ. અને આ જો બધી મસ્ત મસ્ત બેહી ગઈ છે ને જો અહીંયા તૈયારી કરી દીધી છે જવાની. જેની પપ્પાને જલ્દી જવાનું છે, પાછું જલ્દી આવવાનું છે, કારણ કે એને આવીને મોવા જવાનું છે.
મોવા રોજ જવાનું થાય. આ નળ આપણી હાવ ઘ્યા ગુર થઈ ગયો.
હા, જે અમારે વાડીનો રસ્તો છે એને નળ કહેવાય ને આમ જો કેટલી મસ્ત બની ગઈ છે.
મસ્ત તો બની છે.
શિયાળામાં બહુ આકરું પડે ટાઢવાઈ.
શિયાળામાં તો આકરું પડે, પણ આપણે ઓલું સારોલું વેવવાનું છે ને ત્યાં ટ્રેક્ટર નહીં હાલે.
હા હા, પેલા એને ફીટ કરીને પછી શરૂ કરે. શરૂ ઝટકા બાપા બંધ કરે હો. હા, કેટલી ઘડી ઓલું કરશો?
ઝટકો પૂરો ન થતો.
તો આપણે વાડીએ પોગી ગયા છીએ અને ઝટકાનો તાર શરૂ છે, એટલા માટે અંદર જોવા જાય છે, પૂરો નથી આવતો એટલા માટે. જે કાંટાવાળી ગાડડી, ખડનું નામ ગાડડી અમે તો કહીએ છીએ, અને એના પાનનો રસ પણ પીવાય છે, એને મૂળિયાનો પાવડર કરી અને માથામાં માલિશ કરાય છે અથવા તો એનું તેલ પણ બનાવાય છે. અને એના બહુ બધા ફાયદા છે. જે વાળ ન હોય, વયા જતા હોય તો એની માટે બે ઓલો કહે ને ઉત્તમ ઉપાય છે. તો એ ગાડડીના છોડવા જો અહીંયા છે ને ઊભે હેઠે આપણે આવી રીતના છે મસ્તીના. આ છે ને એ બધી ગાડડી છે. આવી રીતના ઠેક આમ ઊભા હેઠા સુધી છે આવી રીતના ગાડડીના છોડો. એટલે આ વખતે આપણે એના મૂળિયાના કટ કરી અને પાવડર બનાવી તેલ બનાવશું. તેલમાં અહીંયા નાગરમોથ પણ થાય છે અને આવડું આ ગાડડી પણ થાય છે અને ભાંગરો જે અમારે નદી કિનારો છે ને ત્યાં થાય છે. એટલે એ બધી ઔષધિ આપણે ભેગી કરી અને તેલ બનાવવાનું છે. જેની પપ્પા ઝટકા મશીન જોવા ગયા છે. આ ઝૂંપડી છે ને એમાં મશીન છે મૂકેલું એટલા માટે. અને માંડવી જોવાનું ખાસ કારણ તો એ છે કે આપણે હવે એકવાર હજી આમાં માણસો મુકાવીને જે કાંઈ કોક કોક ખડનું ઝાડવા, એને ઝાડવા કહેવાય, છેલ્લી વેળાની નેદણી હોય ને એને ઝાડવા લીધા કહેવાય, તો એ આપણે એકવાર લેવરાવી લઈએ. એટલા બધા દેખાતા તો નથી, પણ તો પણ કોક કોક અંદર હોય જ તે આપણે ઝીણી નજરે જોઈને એટલે તો બધા લેવરાઈ લેવાના છે. ને જ્યાં જોવો ત્યાં નીકળી માંડવી માંડવી દેખાય છે.
બેટરી પતી ગઈ.
તો હવે
હવે જોઈએ શું થાય એમ.
એટલે શરૂ તો હશે કે બંધ પડી ગઈ છે?
ચાર્જિંગ નથી એવું લાગે.
આવ્યા ત્યારના જોઈ બેટરી અરે ગયા થા બધું જોવા ને એ તો વહી આવ્યા છે. હવે આપણે જઈ વાડીમાં આટો મારવા. હવે વધારે અવાજ આવે હો.
હા, હાલો, વાડીમાં આટો મારીએ પછી અહીંયા મારી દઈએ.
આ બે ભેગો તાર હાલે.
હા, એને કઈ વાંધો ના આવે, સરખો તો બે માં જ હોય ને.
હજી તો બહુ ભીનું છે, વરસાદ તો 2-3 દીથા રહી ગયો, ભીનું છે બધું.
હે, ભીનું તો હોય જ ને, કારણ કે હેઠે હવે ભેજ સુકાઈ ગયું ને, તડકો જ ન જાય ને હેઠે.
હા,
આપણે નાની માંડવી હોય ને તો તરત સુકાઈ જાય.
માંડવી હવે આપણી પાકી ન ગઈ એવી દેખાય છે. પાંદડા ને પાંદડા ને પાકી ગયા હોય એવું લાગે છે. હા,
જો હજી દોઢ એમ કેમ બહાર આવી ગયા. આ વધારે વરસાદના કારણે જો આવું થાય,
એ વરસાદ જો આ દોડવા બહાર વહી આવ્યા.
વધારે વરસાદ હોય ને એટલે.
થોડાક ઓળા કરવા લઈ જવાનું છે હો.
મારે એના તો ના પડતી હતી.
તેથી તો કાશી હતી એટલે હાવ દૂધ ફૂલિયા દાણા હતા.
કાફી થોડી તેથી મસ્તીના ઓળા થાય એમ હતું.
આજે મસ્ત થાય તમ તારે પૂરવા જો રાજી રાજી થઈ જાય લઈ જાઓ એટલે. પછી તો ખૂદતા જાય છે આમાં તો કેમ આપણે ઓલું કરાવશું, ઝાડવા ન કઢાવશું.
હું ઝાડવા થોડા આવી ગયા, ઝાડવા એટલે તો છે નહીં કઈ.
ઓય પાડી રે,
ઝાડવામાં તને કઈ દેખાય
દેખાતા તો નહીં પણ કોક કોક લેવાય છે.
તો ઝાડવા ઝાડવા શું છોટી પડી એ બાજુ
થોડીક માંડવી તો લેતા જઈ.
કાદુ વાળી છે એ.
તો ધોઈ નાખશું.
હા, મસ્ત ફાલ બેઠો.
ફાલ તો બેઠો છે સારો, પણ તમને ટકી જાય તો વાંધો ન આવે. આમાં ખેડૂત કેવું છે ભાઈ, પાક તો મળી ગયો છે હાથમાં તો.
હા, હાથમાં લઈ ગયો છે.
થઈ જાય ઓળા.
બહુ મસ્ત થઈને પડ્યા રહે, લાડ થઈ ગઈ.
હાલો,
ફાલ તો સારો છે કા?
ફાલ તો સુપર છે.
આલ્યો.
તો માંડવી ક્યાંય રીતે આપણે ઓળા માટે?
આપણે માંડવી ઓળા માટે તો લઈ લીધી છે, પણ આમાં ગારો કાઢવો તો 1 કલાક તો, કારણ કે હજી ભીની જમીન છે ને, ચીકણી માટી હોય એટલે એમ ધોવી ની જ ભારે પડી જાય. ખાવી સસ્તી નથી પડતી, મોંઘી પડે.
કાંઈ વાંધો નહીં, આપણે તો અત્યારે વાડી આટો મારવા આવ્યા હતા ને, એટલે આપણને એટલી ખબર પડી કે આપણી માંડવી છે ને હવે કદાચ ને 20 થી 25 દિવસ લે વધારેમાં વધારે, કારણ કે આ બધા દોડવા તો પાકી ગયા છે, ભરાવા મળ્યા છે.
વધી વધીને 25 દિવસ વધારે. હા, ભરાવા મળ્યા ડોડો,
એટલે હવે પાકી જાય લગભગ, આ રીતનું થઈ ગયું.
દાણા આખા ભરાવદાર થઈ ગયા.
તો હવે આપણે જે કામ કરવા માટે આપણે આવ્યા છીએ એ કામ કરી નાખી. ઝડકાની દોરી તો આપણે બાંધો છે ને બાંધી, કારણ કે કાલ છે ને અહીંથી ગાયું ને રખડું માલ હોય ને એ બધા અંદર ગળી ગયા હતા, રોજ આવી જાય છે.
રોજ નહીં
તો આપણે અહીં સુધી ખોટી દોરી બાંધેલી છે, તો આ દોરી છોડી લઈ ને આગળ બાંધી. પકડ લાવવાનું હતું,
ભૂલી ગયા. આની કઈ જરૂર નથી આ બાજુ ઝટકાની દોરીની, એટલે આપણે ઓલી બાજુ બાંધી
પણ છોડ છું કેમ, પકડ તો હેઠે ભૂલી ગયા.
લઈ આવું. દોરી છૂટી ગઈ છે અને હવે લઈ લે દોરી અહીંથી ઓલા હેઠા ઉપર. પણ કપા હારા છે કા?
હા, કપા હારા
નકર તો બહુ વરસાદ હોય તો ખાખરી જાય. ગુલાબી ફૂલ વાળા છે, સફેદ છે જો ને.
લે હાલ.
આપણે તો 3 વર્ષ થયા કપાસ નહીં કર્યો. કપાસ તો મને બહુ ગમે, શાળાની ટાઈટ હોય ને પછી વીણવાનો હોય ને કા
તો બધું ઠીક, પણ ગુલાબી ફૂલ હોય તો શું છે ને ધોળા ફૂલ હોય તો
કે કેને ગુલાબી ફૂલ હોય તો ગુલાબી ઈળ આવે.
એવું થોડું બોલો. લ્યો આ ખેડૂ,
હજી હું પૂરી ખેડૂત થોડી કહેવાય. કમેન્ટ કરજો ભાઈ, મને બહુ ખબર ન પડે.
ખબર તો પડી જ જોઈએ ને આપણને. તો આપણે તો અત્યારે પકડ લઈ અને આ દોરી બાંધવા મળ્યા છીએ. આ દોરી અહીં એટલી દોરી નથી, ખાલી ઉપર જ હતી, એટલે ગાયું ટપીને કે રોજ ટપીને વ્યા જતા હતા. એટલે અહીં હેઠે એક દોરી મારી દઈએ એટલે ગળેની હેઠેથી, એટલા માટે તો આ દોરી મારી દઈએ આપણે. અહીંયા તો કાલે તે આમાં ગાયો આવી ગઈ હતી, તે થોડીક ખાઈ જ ગયું અહીંથી ઉપર ઉપરથી. અને દક્ષા તો સામે હેઠે જે બધું આ લીલું અડતું હોય ને એના કાપે છે.
હું કાપશો?
આ બોવડીના ઝાડા, ઝાડવા હોય તો વઢાઈ જાય, પણ બોવડી કાંટાવાળી કાઢીને બહુ મુશ્કેલ. તડકો બહુ જ છે, ગરમી એટલી, ઉકળાટ એટલો થાય છે અને અડધી વાડ આપણે દાંતડે દાંતડે જારી કાંટા બોવડીના આંગળીઓમાં ગળી ગયા છે. હજી થોડીક બાકી રહી છે, પણ જેનીના પપ્પા બાંધે છે દોરી, ઘડીક એ પણ કપાવશે. છે હાવ નાના નાના, પણ આ લીલા છોડ અડે દોરીને આ બોવડીને આવી રીતના. કેટલા કાંટા છે જોવો કોક, એકલા કાંટા છે. એક જરી ખડી ગયો હોય ને તોય વાગી જાય, પણ આ બધા લીલા લીલા છોડ અડી જાય ને તો આવી રીતના દોરીને તો ઝટકા આવે નહીં. એટલા માટે આપણે ખાલી દાંતડે દાંતડે બધા હેઠા પાડી દઈએ ને આઘા કરી દઈએ દોરીની. તો ઓલે પણ એ ગાડીએથી લઈને અહીંયા સુધી જો એવી રીતના કરી દીધા છે દોરીને અડે નહીં એમ. અહીંયા તો થઈ ગયું છે ઠેક હામેલી અહીંયા સુધી, હજી એટલું બાકી છે વચ્ચે. જૈન પપ્પા છે ત્યાં ઓછા છે, હવે ઘડીક પોરો ખાવો પડશે. મને એમ હતું ઘડીક આંટો મારીને વહી આવશું, પણ કામ બહુ ઝાઝું છે એટલે પાણી નથી લાવ્યા. હા, પકડ ક્યાં મૂક્યું તમે? આપણે પાણી પીવા માટે તો આવ્યા, પણ ગોળામાં પાણી ઓછું છે અને ખુલ્લું છે આવી રીતના, એટલે નહીં પીએ. જોઈ છીએ આગળ માલિક તો લાગે છે પણ ક્યાંય દેખાતા નથી અહીંયા. તો ફાઇનલી પાણીની ખોજમાં આવ્યા હતા તો મળી ગયું છે ઢાકેલું પાણી આપણને, એટલે ઉઘાડી અને પાણી લઈ લઈ. એમ તો કૂવો છે, હિસણ છે, પણ ત્યાં એટલા માટે લેવા નથી જતા કે ભાઈ ઘડીક રહેવું છે તો ખોટું હિસણ ને બધું ગોતવું, માલિકનું બધું વીખવું એની કરતાં. આ કૂવાનું પાણી એકદમ મીઠું છે. જેની પપ્પા હાટું થોડુંક લેતા જઈ. લઈ લીધું છે. અહીંયા જો મસ્ત મસ્ત ડોડા છે, દેશી મકાઈ છે આ બધી, આ જુવાર છે અને એની પાછળ કવો છે. પણ અત્યારે આપણે કવે નથી જવાનું થતું, અહીંથી જ તે પાછા વળી જાય, કારણ કે આપણે પાછું મોડું થાય કામ કરવાનું તે. લ્યો થોડુંક પાણી પી લ્યો, પોરો થઈ જાય, હે આરામ થઈ જાય. હવે નહીં અડી જાય, રેવા દ્યો.
થઈ ગયું મસ્ત આખું પૂરી દોરી જુઓ ઊંચી મસ્ત બંધાઈ ગઈ છે. હવે વાંધો નહીં આવે. જોઈએ હજી મોટી ડાળ ધોળા ફૂલ. બસ રેડી, ઓકે. લ્યો લ્યો, પોરો ખાવ.
પાણી લાવો.
પરસેવો વળી ગયો. ગરમી કેમ?
પાણી મીઠું કેટલું થઈ ગયું?
બહુ મીઠું પાણી છે, મઘાનું પાણી છે. કુવા મઘાને નક્ષત્ર વરહે એટલે કવામાં મીઠું પાણી છે. હવે આ મુકતી આવો ને ગ્લાસ ને એની દોરી હરખી. હે હા, લેતી જાવ. એ તમે ગરેડીઓ ની થેલી ને દાંતડું બે લઈને આવજો. તો આપણે જે માલિકના ગ્લાસે પાણી પીધું ને જ્યાં હતો ગ્લાસ ત્યાં જ તે મૂકી દઈ અને મૂકીને હવે આપણે થોડુંક કામ છે એ કરી ને ડાયરેક્ટ ઘરે જવાનું છે, કારણ કે બપોરે હજી ગાયોનું કામ બાકી છે કરવાનું, એટલા માટે ગાયો રાહ જોતી છે. આજે એવું લાગે છે થોડુંક મોડું થઈ જાય. ગ્લાસ તો મૂકી દીધો, પણ એનો દરવાજો પણ જેમ હતો એમ દઈ દઈ, કારણ કે બીજા ઢોર આવી અને એને પણ કાંઈ નુકસાન ન કરે વાડીમાં, એટલા માટે. રેડી. આપણે ત્રણ દોરી તાર કમ્પ્લીટ થઈ ગયો છે. એટલી દોરીએ ઝટકા નથી, ઉપલી બે દોરીએ છે. તો જો આ તારની દોરી છે, દેખાશે નહીં ઠેઠ સુધી. આ દોરી પણ ફિટ કરી દીધી ને આ બે ઉપર ફિટ કરી દીધી. એટલે હવે પાકતી મોલા છે એટલે ઓછો વાંધો આવશે કા?
હવે તો પાકતી છે, પણ બસાવી તો પડશે ને.
હા, એટલી દોરી છે બાંધવાની, એટલે બંધાઈ જાય. એટલે હવે પૂરવાય વાટ જોતી છે કે આગળ આવવાનું કહેતા ને આવ્યા નહીં. પૂરવા માટે માંડવી બિચારી જોઈએ મૂકી દીધી છે આપણે. તો આવી કંઈક ફાલ છે, કેટલીક માંડવી થાય બધા કમેન્ટ કરી દેજો જરાક, કારણ કે માંડવીનો અંદાજો ન આવે, ઢગલો પડ્યો હોય ને તો અંદાજો આવી જાય એટલા મણ થાય એમ આટલી માંડવી. હે હા, ઢગલો હોય તો ખબર પડી જાય કે નહીં મને? સવારના મહેનત કરતા હતા.
માઇન્ડ અત્યારે શું છે?
હા, થઈ ગયું. જો આ બાજુ બે દોરી અને આ ઊભા હેઠે દોરી બાંધી હતી, એટલે હવે વાંધો નહીં આવે, પાકી જાહે, ઘેર પોગી જાહે કે
હવે ગાયું ન આવે. પોગી દે ને.
હવે તો ને એવું લાગશે એમ તો આપણે આટો હેટો રહી ઘેરે. આપણે ગાયોનું કામ હોય એટલે રોજ ડેલી નથી આવી શકતા. દાદા રોજ આટો મારી જાય વાડીએ, હાલીને પોગી જાય અને હાલીને ઘરે વયા આવે, રોજ આટો મારવા આવે.
ઝટકો થઈ જાય ને શરૂ.
હા, ને મસ્ત અવાજ આવે, પેલા અવાજ નતો આવતો. લીલા છોડ અડે ને એટલે ઝટકાનો તરત ડીમ અવાજ થઈ જાય કા. હવે હાલો નહીં ઘેર જઈને ગોળાને ટાઢું પાણી પીવું છે.
હાલો.
જો કે અહીંયા પાણી પીધું છે, પણ હજી તરસ લાગી છે, ફૂલ સીપતી નથી.
અડાઈ જશે ને તો ઝટકો હશે.
હા, હાલો, બેટરી આગળ મૂકી દો વશમાં ને માંડવી ખોળામાં લઈ લો. રેડી.